બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ દેશભરમાંથી લાખો લોકો ભગવાન શ્રી રામના દર્શન કરવા આવી રહ્યા છે, ત્યારે નવસારી લોકસભા માટે ફાળવવામાં આવેલી આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં નવસારી અને બિલીમોરા રેલવે સ્ટેશનના છસો છ રામ ભક્તો અને સુરત મહાનગરની ચારે વિધાનસભાના સાતસો છેતાળીસ સભ્યો આ ટ્રેન મારફતે અયોધ્યા જવા રવાના થયા હતા. નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ અયોધ્યા જતા રામ ભક્તોનું સ્વાગત કરવા નવસારી રેલવે સ્ટેશન પર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂરાભાઈ શાહ, જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ ઉપરાંત રેલવેના અધિકારીઓ અને મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નવસારી લોકસભામાં સમાવિષ્ટ સુરત શહેરની ચાર વિધાનસભાના રામ ભક્તો સુરતના ભેસ્તાન રેલવે સ્ટેશનેથી જય શ્રી રામના નારા સાથે રવાના થયા હતા. ભેસ્તાન સ્ટેશન પર રેલવે પીએસસી કમિટીના સભ્ય છોટુભાઈ પાટીલ, સુરત શહેર મહામંત્રી મુકેશ દલાલ, કિશોર બિંદલ સહિત સંસ્થાના અધિકારીઓ, કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
છોટુભાઈ પાટીલ, પૂર્વ ઉપાધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી, સુરત શહેર. અયોધ્યા ખાતે રામલલ્લાના દર્શન માટે નવસારી લોકસભામાંથી આજે ટ્રેન રવાના થઈ રહી છે. આદરણીય સાંસદ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નવસારી ખાતેથી એમને ટ્રેન રવાના કરી છે. આજે ભેસ્તાન સ્ટેશન પર અમારા શહેરના મહામંત્રી કિશોરભાઈ બિંદલજી, મુકેશભાઈ દલાલ, સૌ કોર્પોરેટરો, શહેરના મંત્રી પ્રદીપસિંહજી, ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રામ ભક્તોને ટ્રેનમાં બેસાડવા માટે આવ્યા છે. આ ત્રીજી ટ્રેન છે. લોકોનો ઉત્સાહ જોવા મળે છે. લોક ઇન્ક્વાયરી કરે છે કે ભાઈ, બીજી ટ્રેન ક્યારે જશે? તો પાટીલ સાહેબે બી આશ્વાસન આપ્યું છે કે ભાઈ, જેટલાને બી જવું છે એમની અમે વ્યવસ્થા કરીશું. પણ જે રીતે બાવીસ જાન્યુઆરીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અધ્યક્ષતામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એ જ બતાવે છે લોકોમાં ઉત્સાહ. લોકો તમે જોઈ રહ્યા છો, તમે જે લોકોને મળશો તો એ બી કહેશે કે ભાઈ, રામ ભક્ત રામલલા પછી મોદી સાહેબને યાદ કરે છે. સાડી પાંચસો વર્ષની તપસ્યા મોદી સાહેબે પૂર્ણ કરી છે. એટલે અમે સૌ વતી મોદી સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ કે આ કરોડો લોકોના આસ્થાનું સ્થાન રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એમના અધ્યક્ષતામાં થઈ છે, એટલે અમને ગર્વ છે.
જી સર, અ, એક સપ્તાહમાં ત્રીજી ટ્રેન રવાના થઈ રહી છે. કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે અને યાત્રીઓને કેવી સુવિધા આપવામાં આવી રહી છે?
આઈઆરસીટીસી દ્વારા દરેક રામ ભક્તોને ચા, નાસ્તો, જમવાનું, ત્યાં દર્શન સુધીની વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવી છે. તમામ ખર્ચ ટિકિટમાં આવી જાય છે, એટલે લોકો જે પહેલાં ટ્રેનમાં ગયા એ બી બહુ ખુશ કે જે આયોજન છે એ આયોજન જોઈને લોકો ખૂબ ખુશ થયા છે. લોકોને એવું લાગતું હતું કે અમારું દર્શન થશે કે નહીં, પણ ત્યાંનું આયોજન પંદર મિનિટમાં જ દરેક ભક્તોના દર્શન થઈ જાય છે, એ ખાસ વિશેષતા છે.